નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેતપુરમાં ઇમામે હુસેનની યાદમાં મોહરમના માતમ બાદ આજે તાજિયા પર આવેલ હતા. ત્યારબાદ જેતપુર સિટીમાં ખૂણે ખૂણે ઢોલ નગારા જેવા વાજિંત્રોથી અવાજ ગુંજી ઉઠ્યો હતો. જેતપુરમાં તમામ તાજિયા નીકળીને અંતે તકીએ પહોંચ્યા હતા અને ત્યારબાદ તકીએથી પોતપોતાના માતમમાં શાંતિપૂર્ણ પહોંચ્યા હતા અને ત્યારબાદ બીજા દિવસે માતમમાંથી ઉપડી સ્ટેન્ડ રોડ, એમજી રોડ, બોખલા દરવાજા થઈને મુસ્લિમ સમાજના આગેવાનોના માર્ગદર્શનથી તકિયામાં પહોંચ્યા હતા. પછી તકિયામાંથી ઉપડીને બોખલા દરવાજે પહોંચ્યા હતા. ત્યાં આખી રાત ચોકારો અને ખાણીપીણીની છબીલ ઠેકઠેકાણે રાખવામાં આવી હતી. જેતપુર સિટી પોલીસ સ્ટાફ પણ ઊભા પગે ફરજ બજાવી હતી અને સવારે વહેલા પાંચ વાગે પોતપોતાની રીતે તાજિયા ઠંડા કરવા ગયા હતા. Reporter Yunus Gori, news seven India, Jetpur.